નમસ્કાર, હું કાનન માંકડ. આજનો આપણો વિષય રહેશે યોગ for students, આપણા વહાલા વિદ્યાર્થીઓ માટે યોગ. હવે 10મા 12મા ધોરણની પરીક્ષા શરૂ થશે, નિયમિત સ્કૂલની પરીક્ષા શરૂ થશે, તો આવા સમયે વિદ્યાર્થી છે પોતાનું મન મગજ શાંત રાખી શકે, પોતાનું પાચન વ્યવસ્થિત કરી શકે, તે માટે આપણે કેટલીક યોગની 3થી 4 ક્રિયાઓ કરશું. તો ચલો વિડીયો તરફ આગળ વધીએ. પહેલી ક્રિયા કરશું જે ખૂબ સરળ છે પણ એટલી જ અસરકારક છે. ઘણી વખત આપણને એવું થાય છે કે આપણે બહુ બધું વાંચ્યું હોય છે, પરંતુ છેલ્લે એમ થાય છે કે આપણને કંઈ જ યાદ નથી, અથવા તો પેપર સામે આવે તો કન્ફ્યુઝ થઈ જાય છે કે હાય હાય આપણે હવે શું લખશું, અથવા તો વધુ વાંચીને આપણું મગજ છે એને થોડીક શાંતિની જરૂર છે. તો આવા સમયે એક ક્રિયા કરવાની છે જેના લીધે સીધું ઓક્સિજન છે આપણા મગજ સુધી પહોંચે છે. કઈ રીતે? તમે હાથ છે એ તમારી ફિલિંગ માટે અહીં હાર્ટ પાસે રાખી શકો અને simple breathe in breathe out કરવાનું છે. પણ કેવી રીતે? શ્વાસ ભરવાનો, શ્વાસ ભરશું એટલે પેટ ફૂલશે, ખાસ યાદ રાખવાનું. જો ઇનહેલ, હવે ફૂંક મારી પણ કરી શકો. આપણે આ રીતે આજે કરશું. હજી એક વખત કરીએ. હવે લાંબા સમય સુધી આપણે નીચે જોઈને જો વાંચતા હોય, લખતા હોય તો આપણી ગરદનમાં દુખે છે, તો એક બે ક્રિયા ગરદનની કરશું અને સાથે આપણું પાચન સરસ રહે તે માટે આ ક્રિયા છે વજ્રાસનમાં કરશું. કઈ રીતે? યાદ રાખવાનું કે બંને ટાઈમ જમીને તો વજ્રાસન ચોક્કસથી કરવાનું. બે પગ આ રીતે ફોલ્ડ, પોસ્ચર છે સીધું રાખવાનું. હવે અત્યારે હું 2 થી 4 વખત બતાવીશ, તમારે આને વધુ સમય પણ કરી શકો. જો એકદમ ગરદન સીધી અને કાન છે ખભા પાસે લઈ આવવાનો, ખભો ઊંચો નહીં થાય. સિમ્પલ જો આ રીતે એક શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડી નીચે બે. ઘણાને નાની નાની ઉંમરમાં વધારે સમય સુધી એક જગ્યાએ બેઠા રહે તો પણ ગરદનનો દુખાવો થાય છે, તો તમે આ કરી શકો છો. અને એવી જ રીતે આગળ ને પાછળ શ્વાસ ભરતા ઉપર, પૂરું સ્ટ્રેચિંગ અહીંયા આવશે, શ્વાસ છોડી નીચે 3 અને ધીમે ધીમે 4. આ તમે સમય હોય એ રીતે 8થી 10 વખત પણ કરી શકો છો. હવેની ક્રિયા છે ખૂબ જ અગત્યની ક્રિયા છે, જે ક્રિયા કરવામાં આપણને લોહી છે મગજ સુધી પહોંચે છે અને આ ક્રિયા આપણને બતાવશે ધૂન માંકડ.
વજ્રાસનમાં બેસશું અને હું તમને આ ક્રિયા સાઈડમાંથી બતાવું છું. તો જ્યારે આ ક્રિયા કરતા હોય ત્યારે પગ વચ્ચે જગ્યા રાખવાની છે, હાથને બાજુમાં સપોર્ટ રાખવાનો છે અને ધીરે ધીરે હિપ્સ ઊંચા કરવાના છે અને આપણું જે ટોપ ઓફ the હેડ છે એ નીચે અડાડવાનું છે. તમારી ક્ષમતા મુજબ તમારે નીચે જ જવાનું છે, નહીંતર અહીંયા પિલ્લો રાખી શકો છો.
હવે તમારે વધુ ફ્લેક્સિબલ થવું હોય તો આ બંને હાથને પાછળ ઇન્ટરલોક કરી અને સ્ટ્રેચ કરવાના છે અને પગના પંજા બેઠેલા જ છે અને આંખો બંધ કરી શ્વાસ લેવાનો છે.
હવે છેલ્લે એક પ્રાણાયામ કરીએ જે ભણતા વિદ્યાર્થીઓ માટે રામબાણ પ્રાણાયામ છે, ભ્રામરી પ્રાણાયામ. કઈ રીતે કરશું? પીઠ, કમર, ગરદન સીધી અને અંગૂઠાથી કાનને બંધ કરી બહારની દુનિયાથી ડિસ્કનેક્ટ થઈ જઈએ. આંગળીઓ હળવેથી આંખ ઉપર મૂકી લાંબો ઊંડો શ્વાસ ભરવાનો છે. મોઢું બંધ કરીને મનું ઉચ્ચારણ કરવાનું છે, જેટલું પણ તમે કરી શકો એટલું. એ વાઇબ્રેશન પડશે આપણા સહસ્ત્રા ચક્ર પર. આ ક્રિયા પછી તરત જ આંખો ખોલવાની નથી. હું એક વખત કરીને બતાવું જો કઈ રીતે. પોસ્ચર સીધું, કાનને બંધ કરી દઈએ અંગૂઠાથી, આંગળીઓ હળવેથી આંખો ઉપર, એકદમ ધીમેથી લાંબો ઊંડો શ્વાસ ભરીએ. આંખો બંધ જ રાખશું. જ્યારે પણ પ્રાણાયામ પૂરું કરવું હોય ધીમેથી હથેળી ઘસી આંખો પર મૂકી અને આંખોને ખોલી. આ હતી કેટલીક યોગિક ક્રિયાઓ. અને ખાસ હું પેરેન્ટ્સને વિનંતી કરીશ કે આપણે જેટલું એડમિશન, કોમ્પિટિશન, રિઝલ્ટ, એક્ઝામ્સ આ બધાને મહત્ત્વ દઈએ છીએ, તેટલું જ મહત્ત્વ આપણા બાળકોના શારીરિક સ્વાસ્થ્ય પર પણ દઈએ. જો આપનું બાળક શારીરિક વ્યાયામ નથી કરતા તો તેને થોડા જાગૃત કરીએ અને ખાસ કરીને યોગ કરીએ, કારણ કે યોગથી આપણે શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ રહી શકશું. અને જો આપનું બાળક છે એ શારીરિક અને માનસિક રીતે સ્ટ્રોંગ હશે તો ભણતરની તો શું, જીવનની કોઈ પણ પરીક્ષા છે એ સરળતાથી આપી શકશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.